હાલો મિત્રો, તો નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. અને આજે છે છઠ અને અમારા ઘરે બનાવ્યા છે થેપલા. તો હાલો થેપલા ખાવા. થેપલા થેપલાની તૈયારી ચાલુ છે, બની જાય એટલે તમને મોકલીએ.
થેપલા. હવે મારો ભરજો
હવારમાં હવારમાં ઉઠી ગયો.
અવાજ
હવારમાં મમરા ખાવા જ પડે એને.
અવાજ
ઘડિયાળમાં તો અટાણે મોડું થઈ ગયું છે અમારાથી. તો અમે અમારી અમારી હવાર એવી છે કે અમે ઉઠીએ તો હવાર પડે. અટાણે વાગ્યા છે બે અને અમારી બે વાગે હવાર પડે. તો થેપલા કેવા થાય છે જોવું જરા, પછી કમેન્ટમાં કહેજો. વરસાદ ચાલુ છે તો આ કેવી રીતે બને થેપલા? શું શું પડે આમાં? શું શું પડે?
આમાં ગર પડે, પેલા પાણી દેવાનું, પછી એમાં ગર ઓગાળવાનું અને પછી એમાં લોટ નાખવાનો.
હા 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 હા, પણ ગોળ નથી થતા તે
એ ગોળ જ થાય કે ચોરસ થાય, થેપલા કેને કહેવાય?
કેને કહેવાય? આમાં તો કંઈક દાણા દાણા વાળું છે દેખાય છે.
એ દાણા દાણા વાળા છે ને એ વરિયાળી એમાં, હા, સ્વાદ વાળા થાય.
વરિયાળી શું હવાદ વધે. હમ હા,
તો થેપલા તમારે ખાવા છે તો હમણાં જો બની જાય.
દાદીને બનાવી દીધા.
દાદીના કયું ના બનાવ્યા.
હા, બીજું શું બનાવ્યું?
બીજું ચેવડો બનાવ્યો, લાડવા બનાવ્યા, પૂરીઓ બનાવી.
ક્યાં લાડવા બતાવી તા? આ તારે ખાવાના થેપલા હમણાં બ- દે તારે એ તૂટી જાય દીકરા. આ માથે શું નાખ્યું હે ઝીણું ઝીણું ઝીણું?
એ ખસખસના બી છે, કાજુ બદામ નાખ્યા.
આ તો સાંજે જ બનાવ્યા ને.
હા, એ કાલા રાતે બનાવ્યા.
હા, મસ્તીના છે હો. સેવડો કેવડો છે? સારો બનાવ્યો.
ચેવડો ચેવડા જેવો હોય. જો આ રહ્યો,
હા, ચેવડોય મસ્તીનો હે.
આ ચેવડો છે.
હજી તાને તેલમાં તરવા જો હે, તેલમાં તરીને પછી ખાવાના હે.
પછી માતાજીને ભોગ લગાડ્યો,
માતાજીને ભોગ લગાડવો પડે કા
શીતળા માને.
શીતળામાને. પપ્પા દીકરાને થેપલા ખાવા ખાવાના દીકી થેપલા
ધરાઈ ગયા.
થેપલા ખાવાના દીકરા. હા, ગણપતિ બાપા ક્યાં? ગણપતિ બાપા, ગણપતિ બાપાને રાખડી હે. હા, આને ગણપતિ બાપાને રાખડી બાંધી. બતાય તા મને બતાય. હા, તો ગણપતિ બાપા. તો વરસાદ આવ્યો તો એટલે બાયણે રાખ્યું બકડ્યું અને હવે તરાય છે થેપલા. કેવા એકલાસ ફૂલાઈ જો.
કાટલી કાટલી તરાઈ ગયો એટલે કાચું ના કહેવાય, એવા જ રહેવા દે.
આવા નવા કુણા રહે, લાકડા દેવા નહીં થઈ જાય.
ખાવા હોય પરમ દી જાજો દાદીને કરે.
આ દાડીના તરાય ને આપણે અમારા તરાઈ ગયા. તો
મારા થેપલા ખાવા ખાતા કયો.
ખાઈ એક ને બધા ઢોળાય. એક જ હાથમાં આવે, એક જ ખાય.
હા
કાલ વરસાદ આવ્યો તો લાકડા હવાઈ ગયા. દીકરા તું આમળો રે, બરી જાય દીકરા.
હા,
જો આમ જો તેલ કેવું, તેલ કેવું આમ જો ઉકરે.
ભલા એ મને કોઈ ભપ ખાઈ જાય નહીં.
આમળો આવતો રે.
વિડીયો ઉતારીને દઈ દે.
તારે તારે થેપલા ખાવાના, થેપલા ખાવાના તારે,
હા, હા, તો હાલો બે હવે થોડાક છે.
થેપલા તારે થેપલા નથી ખાવા. વાયડો થામાં દીકરા.
બજાર
તમને ભાવે દાદી થેપલા? થેપલા ભાવે?
હા, ખાઈ જાય થોડા ઘણા પછી. હો, કઈ જાજુ ન ખાવાનું હોય.
કેટલાક બનાવ્યા દાદીના? કેટલા બનાવ્યા?
દાદીના હોળ
કેટલા?
હોળ
હો થેપલા. હા,
દાદીના હોળ ને આપણા
દાઢીનો ઓલો ઘા ડાયલા ને સહી વધારે ભાઈ.
મા ડાયા કાકાને, ડાયા કાકા કારોન તો અટાણ મેળામાં ગયા.
હે, કોણ ક્યાં મેળામાં ગયો?
કારોન જામજોધપુર.
ન આવે ને ખહટવો જોઈએ. ખાવડિયા દીધા તે મેરો એટલે કઈ છસો રૂપિયા લઈ ગયો.
છસો જ દીધા.
સપન લેવાસ ઓલા પાટલો
હા, તું શું ખા દીકરા?
પાટલો નથી બુસ્કોટ ભાગીનગર ગયો તો તે બુસ્કોટ લઈ આવ્યો.
શું ખાસ તું? શું ખા? કોરે કોરા મમરા ખાઈશ.
બાઈ જાકો લઈ જા બાપા, બીજું કામ થાય.
આ વરિયાળી બહાર નીકળી ગઈ.
એ અમુક નીકળે, અમુક ના નીકળે.
હે.
એ બધી ના નીકળે.
તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય માતાજી, તાતા, બાય બાય. સબસ્ક્રાઈબ.